નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, 2 દિવસથી સંસદમાં જે પ્રકારે હોબાળો થઈ રહ્યો છે, ઓપરેશન સિંદૂરની ચર્ચા જે વિપક્ષ કરવા માંગતું હતું કે સરકાર સંસદમાં તેનો જવાબ આપે, ત્યારે સરકારે કહ્યું કે સંસદમાં ઓપરેશન સિંદૂર મુદ્દે ચર્ચા કરવા માટે તૈયાર છે. અને ત્યારે ગઈકાલે તેની જે ખાસ શરૂઆત થઈ અને પ્રથમ દિવસે આપણે જોયું કે ઘણા બધા આક્ષેપો પ્રતિ આક્ષેપો કે જે જોવા મળ્યા હતા. કોંગ્રેસ તરફથી જે રંજન ગોગોઈની આપણે વાત કરીએ તો તેમણે ઘણા બધા જે સવાલો જે પૂછ્યા પક્ષને, ખાસ કરીને કોંગ્રેસ તરફથી, અન્ય જે વિપક્ષ છે તે તમામ તરફથી ઘણા બધા સવાલો કે જે ઓપરેશન સિંદૂરના મુદ્દે આવ્યા અને તેમાં સામે જવાબ પણ આપવામાં આવ્યા. રાજનાથસિંહની આપણે વાત કરીએ કે પછી એસ જયશંકરની વાત કરીએ, તમામે જે ખાસ જવાબ આપ્યા કે ઓપરેશન સિંદૂરમાં કેવી રીતે સમગ્ર જે ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું. 22 મિનિટમાં સંપૂર્ણ જે ઓપરેશન સિંદૂર હતું કે જે પૂર્ણ કરવામાં આવ્યું હતું. કોઈપણ નાગરિકને અમે નિશાનો નહોતો બનાવ્યો, પરંતુ જે આતંકી ઠેકાણાઓ છે, 9 આતંકી ઠેકાણાઓ, તે જે પ્રકારે તેને ઠેકાણા બનાવ્યા હતા અને તેને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા હતા. આજે ખાસ મોટી વાત જણાવવામાં આવી છે. અમિત શાહે હમણાં જ જે સંસદમાં ભાષણ આપ્યું છે અને તેમણે તમામ જે સવાલોના જવાબ વિપક્ષને પણ આપ્યા. પી ચિદમ્બરમના જે નિવેદન પર તેમણે ખાસ કરીને જવાબ આપ્યો અને તેમના પર પણ જે પ્રકારે આક્રોશ કે જે વ્યક્ત કરવામાં આવ્યો, આતંકવાદીઓ મુદ્દે કે ક્યાંના છે તે મુદ્દે જે પી ચિદમ્બરમે જે સવાલ કર્યો હતો અને તેને લઈને પણ જવાબ આપ્યો અને તેને લઈને પણ તે ગુસ્સે ક્યાંક ને ક્યાંક જોવા મળ્યા હતા કે ભારતીય વિદેશ મંત્રી પર વિશ્વાસ નથી, શપથ લીધેલા ભારતીય વિદેશ મંત્રી પર કેમ વિશ્વાસ નથી વિપક્ષને, આ એક સવાલ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. અને સાથે ઓપરેશન મહાદેવનો પણ તેમણે ઉલ્લેખ કર્યો કે 2 મહિના પહેલાં જ જે આની શરૂઆત કરી દેવામાં આવી હતી, તમામ રીતે તમામ પાસાઓ ચકાસ્યા બાદ જે સફળતા મળી અને 3 આતંકીઓ કે જે પહેલગામ હુમલામાં સામેલ હતા તે ત્રણે જે 3 આતંકીઓ છે તેમને ઠાર મારવામાં આવ્યા છે, તેમને ઉડાવી દેવામાં આવ્યા છે. આ સાથે જ જે જળસંધિની વાત કરીએ, સિંધુ જળસંધિ તે પણ કોંગ્રેસની ભૂલ હતી. પીઓકેના મામલે તેમણે જણાવ્યું કે 1948માં એકતરફી જે યુદ્ધ વિરામ કરવામાં આવ્યો હતો તેના લીધે આ પીઓકેની આ સ્થિતિ છે તે અહીંયા ઉદ્ભવી છે. 1962ના યુદ્ધમાં અક્સાઈ ચીનનો પણ તેમણે ઉલ્લેખ કર્યો કે આ તમામ કોંગ્રેસની ભૂલ હતી. પીઓકે મેળવવાનો 1971ના યુદ્ધની આપણે વાત કરીએ. આ તમામ જે આક્ષેપો છે એ અમિત શાહે આજે કર્યા છે. ત્યારે સાંજે આપણે વાત કરીએ તો વડાપ્રધાન NarendraModi પણ સમાપનનું ભાષણ કરવાના છે, પરંતુ તે પહેલાં અત્યારે અમિત શાહે જે જે જવાબો આપ્યા છે અને જે આક્ષેપો અત્યાર સુધી કોંગ્રેસ તરફથી થયા છે, આ તમામ મુદ્દે આપણે ચર્ચાની શરૂઆત કરીશું. મારી સાથે અત્યારે એક રાજકીય વિશ્લેષક જોડાયા છે, jaywantpandya. જયવંતભાઈ, સ્વાગત છે આપનું.
તો સૌથી પહેલાં શરૂઆત કરીએ આપણે જે પ્રકારે ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન જે હોબાળો થયો ઓપરેશન સિંદૂર મુદ્દે, ઘણા બધા સવાલ જે ગોગોઈ દ્વારા પૂછવામાં આવ્યા હતા, જે પછી ડોનાલ્ડ ટ્રમ્પનું હોય કે પછી કોઈ પણ વ્યાપારની દ્રષ્ટિએ હોય, આ સિવાય જે ઓપરેશન સિંદૂરને લઈને સ્ટાર્ટનું લઈને એન્ડ સુધીમાં ઘણા બધા સવાલ તેમના દ્વારા પૂછવામાં આવ્યા કે શું મળ્યું આનાથી, તેનો જવાબ પણ આપવામાં આવ્યો. અને આજે અમિત શાહે જે જવાબ આપ્યો છે, આપે પણ કદાચ સાંભળ્યું અત્યારે જે પણ ભાષણ તેમણે કર્યું છે, શું કહેશો?
ઓપરેશન સિંદૂર એ પહેલગામમાં ઇસ્લામિક ત્રાસવાદીઓએ ત્યાં ગયેલા પર્યટકો, જે કાશ્મીરની, ખરેખર તો કાશ્મીરના લોકો એમને પર્યટનના દ્વારા આજીવિકા મળે એના માટે ગયા હતા. એટલે કે અહીંથી ગયા તો સ્વાભાવિક છે કે આજીવિકા મળે જ, પરંતુ એ જે પોતાના જ બંધુઓ છે એ આજીવિકા વિહોણા થાય અને આજીવિકા વિહોણા થાય તો કાશ્મીર છે એ પાકિસ્તાનમાં ભળી શકે, એટલા માટે ત્રાસવાદીઓ, કારણ કે છેલ્લા 6 એક વર્ષથી જ્યારથી 370 અનુચ્છેદ હટ્યો છે ત્યારથી કાશ્મીરનો વિકાસ થઈ રહ્યો હતો. ભલે એમાં કેટલાક શ્રમિકોની પણ હત્યા ત્યાં કરતા હતા, પરંતુ સાથોસાથ વિકાસ થઈ રહ્યો હતો. પહેલી વાર 35 વર્ષ પછી મોહરમની ઉજવણી, મોહરમ મનાવવામાં આવ્યો હતો તહેવાર, શિયાઓનો, મુસ્લિમોનો તહેવાર છે એ મનાવાયો. તિરંગો ધ્વજ છે લાલ ચોકમાં નતો ફરકી શકતો, એ ફરકાવવામાં આવ્યો. થિયેટર ચાલુ થયા, ક્રિકેટને આ બધી રમતો, સંગીતના કાર્યક્રમો શરૂ થયા, કારણ કે ઇસ્લામ તો સંગીતનો પણ વિરોધ કરે છે ને ત્રાસવાદીઓ પણ સંગીતનો વિરોધ કરે છે. તો આ બધું ત્યાં કાશ્મીરમાં નહોતું ચાલતું, એ પહેલી વાર ચાલુ થયું ને ઘણો બધો વિકાસ થઈ રહ્યો હતો. પરંતુ આ પાકિસ્તાનને ન ગમ્યું, કારણ કે પાકિસ્તાનને કાશ્મીર ઉપર એનો ડોળો છે ને પાકિસ્તાનના બહાને ચીનનો પણ છે. કારણ કે અત્યારે આમ જોઈએ તો પાકિસ્તાન છે એ ચીનનો જ ખંડડી દેશ હોય એવું લાગે છે આપણને, કારણ કે સીપીઈસીનો ત્યાં પ્રોજેક્ટ ચાલે છે, ત્યાં ચીનાઓ કામ કરે છે. તો એના કારણે આ આક્રમણ કરાયું અને એમાં સ્પેસિફિક તમે સરકાર વિરોધી પણ હતું, ભારત વિરોધી પણ હતું ને હિન્દુ ધર્મ વિરોધી પણ હતું, કારણ કે એમને એમનો ધર્મ પૂછી પૂછીને કલમા આવડે છે કે નહીં અને એની જનેન્દ્રિય કેટલું ઘૃણાજનક કહેવાય, જનેન્દ્રિય જોઈને, કારણ કે ઇસ્લામમાં એ જે મુસલમાન હોય છે એને ખતના કરાવતા હોય છે, તો જનેન્દ્રિય તપાસીને પણ એમને અલગ કરવામાં આવ્યા અને પછી એને મારી નાખવામાં આવ્યા. આના જવાબમાં આપણે ઓપરેશન સિંદૂર કર્યું અને આપણે જોયું કે પાકિસ્તાનમાં કેટલા બધા સ્થાનો પર અને એરપોર્ટ ઉપર આપણી સેનાએ મિસાઇલો છોડી અને એના કારણે આપણે એનું બધું નુકસાન એમને પહોંચાડ્યું છે. ત્રાસવાદીઓ મસૂદ અઝહર એના ઘણા બધા સગાવાલા મરી ગયા અને એને તો એવું પોક મૂકી હતી કે મારા સગાવાલા મરી ગયા તો હું કેમ ન મરી ગયો? અને શાહબાઝ શરીફ છે એ ગડગડાવા માંડ્યા, સંસદમાં સાંસદો રોવા માંડ્યા. તો આ સ્પષ્ટ હતું કે એમાં કોઈ એમાં શંકાને સ્થાન નહોતું. અમેરિકાએ પણ નિવેદન આપવું પડ્યું અને પછી તો ટ્રમ્પ પણ નિવેદન આપવા માંડ્યા. તો આનો અર્થ સ્પષ્ટ થાય છે કે ભારતીય સેનાએ અભૂતપૂર્વ રીતે પહેલી વાર આટલું મોટું નુકસાન અંદર ઘૂસીને પહોંચાડ્યું છે. હવે આમાં બીજો વસ્તુ એ છે કે ત્યાંના સોશિયલ મીડિયા પર, ત્યાંના લોકોએ સોશિયલ મીડિયા ઉપર આના જે કંઈ નષ્ટ થયા અને ત્યાં મિસાઇલો પડતી હતી એના કારણે એમનામાં જે ભય હતો એ બધા જ વિડીયો છે એ સોશિયલ મીડિયા ઉપર મૂક્યા. એનો પણ આપણને પુરાવો મળી ગયો, કારણ કે કદાચ આપણે એમ કહીએ કે ભાઈ આપણા જે કેજરીવાલની કંપની છે, રાહુલ ગાંધીની કંપની છે, સુપ્રિયા સુલે તો આ વખતે ગયા હતા એટલે એ કઈ બોલી શકે એમ નથી, પરંતુ જે વિપક્ષના અન્ય લોકો છે એ લોકો તો એમ કે આના પુરાવા શું? આ વખતે તો સામેથી પુરાવા પણ મળી ગયા. કહેવાનો અર્થ એ છે કે આ મુદ્દે કોઈ કઈ કરી શકે એમ નહોતા. એટલે પછી વાત આવી કે ભાઈ આનો શસ્ત્ર વિરામ કેમ કર્યો, સીઝ ફાયર કેમ કર્યું? હું આને શસ્ત્ર વિરામ કહું છું, યુદ્ધ વિરામ નથી કહેતો, કારણ કે યુદ્ધ 1947 થી ચાલુ જ છે. પાકિસ્તાનની જન્મ જ છે એ ભારત વિરોધી, હિન્દુ વિરોધી માનસિકતામાંથી થયેલો છે કે મુસલમાનો છે હિન્દુઓ સાથે ન રહી શકે, અને એ મુદ્દે એ લોકો અલગ થયા. અને અલગ થયા પછી પણ તરત જ સપ્ટેમ્બર ઓગસ્ટમાં અલગ થયા અને સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એમણે કાશ્મીર ઉપર આક્રમણ કરી દીધું. એટલે ત્યારથી લઈ અને અત્યાર સુધી સતત ચાલુ છે. તો હવે પ્રશ્ન એ પૂછવામાં આવી રહ્યો છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી હતી કે અમે શસ્ત્ર વિરામ કરાવ્યો છે, અમે મધ્યસ્થી કરાવી છે, અમે આ બધું અટકાવ્યું છે, અને એને માટે એની લાલસા છે અને નોબેલનું શાંતિ પારિતોષિક મેળવવું છે. અને એટલા માટે પાકિસ્તાનના લોકો છે, પાકિસ્તાનના સૈન્ય અધિકારી છે મુનીર ને બધા, એ લોકો માગણી કરી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલનું શાંતિ પારિતોષિક મળવું જોઈએ. આ આખું દીવા જેવી સ્પષ્ટ બાબત છે, એમાં આ વિપક્ષો છે આવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ચિદમ્બરમ જેવા ગૃહપ્રધાન રહી ચૂકેલા વ્યક્તિ એમ કે આ પાકિસ્તાનનું છે કઈ રીતે ખાતરી છે? ઇમરાન મસૂદ એમ કે કેટલા આતંકવાદીઓને માર્યા, શું આની સાબિતી છે? બરાબર. તો આ તમે સામે ચાલીને ભાજપને તમે મોકો આપો છો. આ મુદ્દો તો ભૂલાઈ ગયો હતો, પછી તો બિહારનું જે મતદાતા સૂચિ ને બધું આવી ગયું હતું, બીજા બધા પ્રશ્નો આવી ગયા હતા. તો આ મુદ્દે તમે એક તો ચર્ચાની માંગણી કરી, બીજું કે ગઈકાલે ઓમ બિરલાજી લોકસભાના અધ્યક્ષને કહેવું પડ્યું કે આ તમારું વર્તન યોગ્ય નથી. તમને ચર્ચાની માંગણી કરી, ચર્ચા આપી પણ દીધી, પરંતુ પછી પણ તમે સૂત્રોચ્ચાર કરો, પેપર ફેંકો, તો આ વર્તન કેટલું, અને આના કારણે તમારી છાપ જે તમે જો કે વિપક્ષમાં તો ભાજપ પણ હતો, બીજા બધા પક્ષો પણ હતા, જ્યોર્જ ફર્નાન્ડિસ ને પણ હતા, અન્ના દ્રમુક પણ હતો, શિરોમણી અકાલી દળ હતો, શિવસેના હતા, પરંતુ એ લોકોએ ક્યારેય આ પ્રકારના અરાજકતાવાળા વર્તન નથી કર્યા. હા, એમણે પણ સૂત્રોચ્ચાર કર્યા છે, એમણે પણ વેલની અંદર, વેલ એટલે એનો જે વચ્ચેનો ભાગ હોય ત્યાં એ પણ ધસી ગયા એવો કોઈ પ્રસંગ હોય ત્યારે, પરંતુ એમણે ક્યારે પછી એકવાર ચર્ચાની માંગણી થઈ જાય પછી તમે ચર્ચાને સાંભળો, એના જે સાંસદો, એના પ્રધાનો, વડાપ્રધાન શું બોલે છે એ સાંભળો. પરંતુ કોંગ્રેસ અને સાથી પક્ષો એના જે છે એ તો વડાપ્રધાન મોદી આજે સાંજે આપણે જોશું એ બોલશે ત્યારે એને બોલવા જ નહીં દે, અને એમને અવાજમાં એમનો ગળું પેલું કરવું પડે, ઘસડવું પડે, એ રીતનું આખું વાતાવરણ સર્જશે અને અધ્યક્ષનું પણ નહીં માને.
હમ જી
અને એમાં જો એને સસ્પેન્ડ કરવામાં આવે તો એમને એક તક મળી જાય એવું કહેવાની કે સત્તા પક્ષ છે એ આપખુદ સહી કરે છે. તો આ લોકો જોવે છે અને એટલા માટે તો સતત ત્રીજી વાર વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભાજપને એ લોકો ચૂંટાઈને આવ્યા, બહુમતીમાં એનડીએ ચૂંટાઈને આવ્યો. તો મારો કહેવાનો અર્થ છે કે જેમ ભૂતકાળમાં અટલ બિહારી વાજપેયી હોય કે એની પહેલા સ્વતંત્ર પક્ષ હતો, મીનુ મસાણી ને એ બધા લોકો હતા, તો એ લોકો પણ વિરોધમાં પોતાનો મત વ્યક્ત કરતા હતા. તો એ સમયે પણ મહાવીર ત્યાગીએ તો પોતાનું ટકલું બતાવ્યું હતું કે વડાપ્રધાન નહેરુને એવું કીધું હતું કે તમે એમ કહો છો કે અક્ષય ચીનમાં જે ચીને પચાવી પાડ્યું ત્યાં એક તણખલું પણ નથી ઉગતું, તો પછી આ મારું ટકલામાં પણ વાળ નથી ઉગતા, તો શું એને પણ મારે આપી દેવું? એ પ્રકારની આખી ધારદાર વાત કરી હતી. અટલજીનું ભાષણ તો એવું હતું કે એ સાંભળીને નહેરુજીએ એવી આગાહી કરી હતી કે એક દિવસ આ છોકરો વડાપ્રધાન બનશે.
હમ
તો તમારી પાસે તક છે, ચર્ચાની તક છે, તમે ધારદાર પ્રશ્નો ઉઠાવો, તમે પોતાની વાત મૂકો, તમને વિપક્ષને પણ સમય મળે જ છે, રાહુલ ગાંધીને સમય મળે છે, બધાને સમય મળે છે, પણ એમ છતાંય તમે આ પ્રકારનું વર્તન કરી અને તમારી છાપ જ ખરાબ કરો છો.
જી
હવે દાખલા તરીકે હું તમને કહું કે કેન્દ્રીય ગૃહપ્રધાન રાજનાથસિંહજીએ એવું કહ્યું કે ભારતીય સેનાના માનમાં આપણે મેજ થપથપાવીએ, ટેબલ થપથપાવીએ.
હમ
તો એમાં કોંગ્રેસના પણ અમુક જણે ટેબલ થપથપાવ્યું, પણ રાહુલ ગાંધી અને એની પાછળની હરોળના કેટલાક લોકોએ ન થપથપાવ્યું. તો આમાં કોનું ખરાબ લાગ્યું?
હમ
સેનાના માનમાં પણ તમે થપથપાવી ન શકો, આમાં ક્યાં સરકારની વાત હતી?
હમ
તો રાહુલ ગાંધી છે આ રીતે આમ હાથ કરીને બેઠા રહ્યા. હવે આ રીતે બેસવું પણ એ સંસદમાં કેટલું યોગ્ય છે?
સંસદની પણ એક ગરિમા હોય છે. એમનું તો આપણને ખબર છે કે ભૂતકાળમાં આંખ અમિચકારવી કે પછી એ પ્રકારનું વર્તન કરવું, ફ્લાઇંગ કિસ ફેંકવી, આ ભારતીયતાની પેલી નથી, ગરિમા નથી, અને એ સમજવાની આવશ્યકતા છે.
જી, ચોક્કસથી.
જી શિવમભાઈ.
જી રાજુલભાઈ, જે પ્રકારે અત્યારે ઓપરેશન સિંદૂર મુદ્દે ઘમાસાણ ચાલી રહ્યું છે, આપ અમારી સાથે જોડાયા સૌથી પહેલાં તો આભાર આપનો અમારી સાથે જોડાયા બદલ અને સ્વાગત છે આપનું. સાથે જ જે પ્રકારે અત્યાર સુધી ચર્ચાઓ ચાલી છે અને ગઈકાલે જે સમગ્ર દિવસ દરમિયાન જે સવાલો પૂછાયા વિપક્ષ દ્વારા, આજે અમિત શાહે જવાબ આપ્યા કે 3 આતંકીઓને અમે ઉડાવી દીધા છે, છતાં તેના પર પણ સવાલો ઊભા કરવામાં આવ્યા. અમિત શાહે પુરાવાઓ રજૂ કર્યા કેવી રીતે સમગ્ર ઇન્વેસ્ટિગેશન થઈ છે, સમગ્ર રિપોર્ટ જે કારતૂસોના છે તે તેમને સોંપવામાં આવ્યા, છતાં પણ તેના પર સવાલો અને અન્ય સવાલ તો જે પ્રકારે ડોનાલ્ડ ટ્રમ્પને લઈને કે પછી અન્ય સવાલો ઘણા બધા વિપક્ષ હજી પણ ઉઠાવી જ રહ્યું છે. આપ શું કહેશો આ સમગ્ર મામલે જે વિપક્ષ સવાલો કરી રહ્યું છે તેને લઈને?
સૌથી મોટો મુદ્દો શિવમભાઈ એ છે કે છેલ્લા 5, 7, 8 વર્ષથી રાજકીય પક્ષો વચ્ચે એકબીજા વચ્ચે વિશ્વાસની સદંતર અભાવ દેખાય છે. બીજી વાત, ઓપરેશન સિંદૂર અંગે ડોનાલ્ડ ટ્રમ્પ અવારનવાર બોલ્યા છે કે મેં મધ્યસ્થી ન કરી હોત તો આમ થયું હોત, મેં મધ્યસ્થી ન કરી હોત તો પરમાણુ બોમ્બ સુધી થાત, ટ્રેડ ડીલને કારણે યુદ્ધ રોકી શકાયું છે. એવી અનેક વાતો ડોનાલ્ડ ટ્રમ્પે કહી છે અને કોંગ્રેસે એમ કહ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પ યુદ્ધ પછી આવી વાત 24 વખત બોલ્યા છે. કેટલી વખત બોલે તો કોંગ્રેસે ગણ્યું હશે, પણ ઘણી બધી વખત એ તો આપણે ન્યૂઝ મીડિયામાં વાંચ્યું છે. ત્યારે જો સરકાર એમ કે છે કે આમાં ડોનાલ્ડ ટ્રમ્પનો કોઈ જ હિસ્સો નથી અને આમ ભારતે પોતાની રીતે યુદ્ધ વિરામ કર્યો છે, આપણે સરકારની વાત માની લઈએ અને આ તો સ્વદેશ પ્રેમની વાત છે, સ્વદેશની વાત છે, એટલે આપણે માનીએ કે સરકારે પોતાની રીતે યુદ્ધ વિરામ કર્યો છે, તો પછી ડોનાલ્ડ ટ્રમ્પને આટલું બોલવાની જરૂર કેમ ઊભી થઈ છે? શા માટે કેન્દ્ર સરકાર એને કહેતી નથી ડોનાલ્ડ ટ્રમ્પને કે ભાઈ તમે અમારી બાબતમાં વચ્ચે ન પડો, આ અમારા સ્વાભિમાનનો મુદ્દો છે, અમારા દેશના સ્વાભિમાનનો મુદ્દો છે, એમાં તમે વચ્ચે ન બોલો, તમારે જે બીજું બોલવું હોય બીજા દેશોમાં બોલો. આ વાત ખોખારીને કેન્દ્ર સરકારે ડોનાલ્ડ ટ્રમ્પને કહેવી જોઈએ, એ કહેવાની હોય એવું અત્યાર સુધી આપણે ક્યાંય વાંચવામાં આવ્યું નથી. એટલે આ બાબત એક તો છે ડોનાલ્ડ ટ્રમ્પની. અને બીજી વાત હમણાં જ કરીએ એમ, રાજકીય પક્ષો વચ્ચે વિશ્વાસની એટલી બધી કટોકટી છે, એમાં બધા પક્ષોનો વાંક છે, કોઈ એક પક્ષનો વાંક છે એવું નથી. આપણે ભાજપ બહુ જ સારો અને કોંગ્રેસ અને વિપક્ષો ખરાબ એવું પણ આપણે કહી શકીએ એમ નથી. દરેક પક્ષોનો એમાં વચ્ચે વચ્ચે અંશે દોષ છે અને એ દોષનો ભોગ આપણે સંસદમાં જોઈએ છીએ કે સંસદની કાર્યવાહી કઈ રીતે ખોરવાઈ જાય છે.
જી, અને એ જ સવાલ છે જયવંતભાઈ, કારણ કે જે ડોનાલ્ડ ટ્રમ્પની વાત છે ઘણી બધી વખત તે કહી ચૂક્યા છે અને અત્યારે રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તેમાં પણ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું છે કે જો પુતિન યુદ્ધ નહીં રોકે તો હું ટેરિફ હજી પણ વધારી દઈશ. અને આ વાત તમામ યુદ્ધમાં, જે હમણાં કંબોડિયા અને થાઈલેન્ડની વાત કરી તેમાં પણ તેમણે આ વાત જણાવી, તે પણ વાત સામે આવી હતી. અને તે મુદ્દે સરકારે જે જવાબ આપ્યો છે, ગઈકાલે જયશંકરે તે મુદ્દે જવાબ આપ્યો છે કે ટ્રમ્પનો આમાં કોઈ જ રોલ નથી, પરંતુ તેમણે કહી દેવું, જેમણે રાજુલભાઈએ જણાવ્યું કે તમે અમારે આ બાબતમાં વચ્ચે ન બોલો, જે વાત છે, પરંતુ ટ્રમ્પ દર વખતે આ વાત કરતા આવ્યા છે. હમણાં છેલ્લે આપણે પણ જણાવ્યું કે 5 જેટ તોડ્યા છે, કોના તૂટ્યા છે તે વાત તેમણે ન જણાવી, પરંતુ 5 જેટ તૂટ્યા છે તે વાત જણાવી. તેના મુદ્દે સરકાર જે વિપક્ષનો સવાલ છે અને સરકારનો જવાબ, એની સાથે આપ કેટલા સહમત છો?
એમાં એક પણ ટકા સંમત નથી, કારણ કે પાકિસ્તાને પોતે કહ્યું છે કે આમાં અમેરિકાનો કોઈ રોલ નથી. ડીજીએમઓ થી ડીજીએમઓ વચ્ચે જ વાત થઈ હતી. એક અહેવાલ પ્રમાણે તો સાઉદી અરેબિયાની પણ વાત આવી હતી. પણ કહેવાનો અર્થ એ છે કે આમાં જે આપણે લિમિટેડ કરવાની હતી કાર્યવાહી એ આપણે ભીષણ રીતે કરી દીધી અને છેલ્લે તો અમેરિકાને એટલા માટે તકલીફ પડી ગઈ કે આપણે એના જે પાકિસ્તાનના પરમાણુ સ્થાનો છે, ખરેખર તો એ અમેરિકાના હોવાનું પણ કહેવાય છે, અમેરિકાએ પોતાના પરમાણુ શસ્ત્રો ત્યાં રાખેલા છે એવું કહેવાય છે, તો એ એને નુકસાન પહોંચાડ્યું અને એના કારણે આ આખું અમેરિકાએ પોતે પાકિસ્તાનને કીધું હશે કદાચ.
હમ હમ
પણ કહેવાનો અર્થ એ છે કે આમાં એક પણ વાત એટલા માટે, કારણ કે આમ ડોનાલ્ડ ટ્રમ્પથી અત્યારે ટેરિફ સિવાય કોઈ પાપડ શેકેલો ભંગાતો નથી. એ ટેરિફ ઝીકે રાખે છે એ વાત અલગ છે. એની પહેલા બાઇડન પણ હતા, બરોબર, એને રશિયા ઉપર પ્રતિબંધ મૂકી દીધા. શું રશિયાનો વિકાસ અટકી ગયો કે ઉલટાનો વધ્યો? રશિયાને પાસેથી આપણે ક્રૂડ ઓઇલ ને બધું ખરીદવાનું ચાલુ રાખ્યું અને આપણે સ્માર્ટલી યુરોપના દેશોને પણ વેચ્યું, કારણ કે યુરોપના દેશો છે એ સીધા ખરીદી શકે એમ નહોતા, એમને અમેરિકાની પૂંછડી પકડેલી છે, એની સાથે બંધાયેલા છે, એટલે એ સીધા ખરીદી શકે એમ નહોતા, નાટોના સભ્યો છે એટલે તો આપણી પાસેથી ખરીદે છે.
હમ
તો આપણા વિદેશ પ્રધાન છે એ યુરોપમાં જઈને પણ યુરોપને કહે છે કે ભાઈ તમારા દુશ્મને અમારા પણ દુશ્મનને, તમારા મિત્ર અમારા મિત્ર, આવું બધું સમીકરણ ન હોય. અમે અમારી રીતે નિર્ણય કરી શકીએ. તમે કહો એટલે અમારે નાચવા માંડવાનું, તમે કહો એટલે અમારે ગાવા માંડવાનું, એ પ્રકારનું ન હોય. આ જ વાત છે અમેરિકામાં જઈને પણ એસ જયશંકરે કહેલી છે. અને જ્યાં સુધી શસ્ત્ર વિરામની વાત છે તો અનેક વાર આપણા વિદેશ મંત્રાલયના પ્રવક્તા હોય કે એસ જયશંકર હોય કહી ચુક્યા છે, સરકારનું ઓફિશિયલ સ્ટેન્ડ છે કે આમાં કોઈનો કોઈ હાથ નથી શસ્ત્ર વિરામમાં. અને એ સ્પષ્ટ આપણે એટલા માટે તો તમે જુઓ કે આપણી જે ટ્રેડ ડીલ છે, વેપારનો સમજૂતી છે ટેરિફની અંગેની, એ કેમ અટકેલી છે? કેમ વડાપ્રધાન મોદી જાય છે તો એને ડોનાલ્ડ ટ્રમ્પ કહે છે કે અહીંથી આપણે મળતા જઈએ, તો તમે મળતા જાઓ, તો વડાપ્રધાન ના પાડી દે છે. કોઈની હિંમત છે ના પાડવાની ટ્રમ્પને, અમેરિકાના પ્રમુખને? હું ટ્રમ્પ એટલે અમેરિકાના પ્રમુખ એ રીતે સમજુ છું, એ અત્યારે અમેરિકાના પ્રમુખ છે એટલા માટે. તો આપણે હંમેશાને ડોનાલ્ડ ટ્રમ્પે તો ભૂતકાળમાં એ જયારે 2016થી 2020 સુધીમાં હતા ત્યારે પણ કહેલું હતું કે વડાપ્રધાન મોદી છે એ ટફ નિગોશિએટર છે, એની સાથે તમે કોઈ પણ સીધી સરળ રીતે ન કરી શકો. એ જ રીતે અત્યારે કોમર્સ મિનિસ્ટર છે, વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલ, એને પણ ટફ નિગોશિએટર માનવામાં આવે છે. તો આ સ્પષ્ટતામાં કેટલાક પછી એમાં તમે વિપક્ષનું જે પૂછડું છે પકડીને વિપક્ષને કહેવું છે કે ભાઈ આ તો ટ્રમ્પે કરાવ્યું ને આ ને તે ને, તો એ વાત સત્ય ન થાય. એ આપણને જે આંકડા ભીડાવો તો આપણને કડીઓ જોડો તો આપણને ખબર પડી જાય કે આમાં અમેરિકાનો કોઈ રોલ જ નથી. હા, એ વાત સત્ય હોઈ શકે કે ભાઈ એની જાસૂસી તંત્ર તો જબરજસ્ત છે, એને સેટેલાઇટ છે, બધું જ છે, એ ફોન પણ ટ્રેપ કરે છે. વિકીલીક્સ આપણને ખબર છે કે એના જે રાજદૂત હતા એ બધા તાર મોકલતા હતા, તો એમાં શું શું વાત થઈ હતી, તો એને ખબર પડી ગઈ હોય કે હવે આ મધ્યસ્થી કરવા શસ્ત્ર વિરામ કરવાના છે, તો એણે જાહેર કરી દીધું હોય કે આ મેં કરાવ્યું છે. એવું તો એણે કેટલી બધી વાર કેટલી બધી બાબતમાં થાઈલેન્ડ ને કંબોડિયા વચ્ચે એણે કીધું. હવે તો કોઈ પતિ પત્નીના ઝઘડા થાય છે તો એ બધા મજાક કરે છે કે ડોનાલ્ડ ટ્રમ્પ એમાં સમાધાન કરાવશે. પણ કહેવાનો અર્થ એ છે કે થાઈલેન્ડ ને કંબોડિયા વચ્ચે પણ મલેશિયા કરાવ્યું છે આસિયાનના પ્રમુખ તરીકે, તેમાં ટ્રમ્પનો ક્યાં રોલ આવ્યો કે અમેરિકાનો ક્યાં રોલ આવ્યો? એટલે એ વાતમાં બિલકુલ તથ્ય નથી અને આપણે વિદેશ પ્રધાનની વાત તો માનવી જોઈએ.
જી, ચોક્કસથી. તો સરકારે તો જવાબ આપ્યા છે અને સાથે જ આપણે વાત કરી અન્ય પણ જે મુદ્દાઓ ખાસ કરીને ઉઠાવ્યા છે, અમિત શાહે ઉઠાવ્યા છે. રાજુલભાઈ, જે અન્ય મુદ્દાઓ ખાસ કરીને ઉઠાવવામાં આવ્યા છે, જે પીઓકેનો મુદ્દો જે હમણાં ઉઠાવ્યો છે અમિત શાહે કે પીઓકે 1948માં એકતરફી જો યુદ્ધ વિરામ ન કર્યું હોત અને જો ભાગલા સ્વીકાર્યા ન હોત તો આ સ્થિતિ અત્યારે આવી જ ન હોત. 1962ના યુદ્ધની અક્ષાઈ ચીનની આપણે વાત કરીએ તો તે સમયે કોની ભૂલ હતી? સિંધુ જળ સંધિ, તે પણ કોંગ્રેસની મોટી ભૂલ હતી. આ ત્રણ મોટી ભૂલો કોંગ્રેસની અમિત શાહે જણાવી છે અને એના કારણે આ સમસ્યાનો અત્યારે સામનો કરવો પડે છે. આ અમિત શાહે જે વાત જણાવી છે તેના મુદ્દે આપનું મંતવ્ય શું છે?
શિવમભાઈ, હવે 65-70 વર્ષ પહેલાની બાબતો અત્યારે યાદ કરવી ને કઈ બહુ મારે ગળે ઉતરતી નથી વાત. એ વખતે કોંગ્રેસે જે વડાપ્રધાન હોય, જવાહરલાલજી હોય કે ઇન્દિરા ગાંધી હોય કે લાલ બહાદુર શાસ્ત્રી હોય, એને જે તે સમયના સંજોગો અને સમયને અનુસરીને જે તે નિર્ણયો લીધા હશે, એને તમે અત્યારના સંદર્ભમાં મૂલવો. કોઈ પણ બાબત હોય ઇતિહાસની, એ ઇતિહાસના સંદર્ભમાં મૂલવાવી જોઈએ. એ સમયે કયા સંજોગો હતા, કઈ પરિસ્થિતિ હતી, શું સમય હતો, એ સંદર્ભ આખો જો તપાસવો જોઈએ અને પછી એની સાથે અત્યારના સમયની સરખામણી કરવી જોઈએ. એ સમય ઇતિહાસ મૂલવણી એવી રીતે જ થઈ શકે. આપણે કોઈ પણ રીતે ઇતિહાસની આપણે મૂલવણી કરીએ એ બહુ મારે ગળે વાત ઉતરતી નથી. પણ આ ભાજપ આ રીતે અવારનવાર બોલતું હોય છે એટલે આપણે એનું સાંભળી લઈએ છીએ. બાકી 65 વર્ષ જૂની વાત કે તમે આ વખતે આમ કર્યું ને ત્યારે એને કારણે અત્યારે આ પરિસ્થિતિ ઊભી થઈ, તમે તમારી પાસે 10-11 વર્ષથી તમે શાસનમાં છો જ, તો 11 વર્ષમાં આ પરિસ્થિતિ ઉકેલી કાંઈક અંશે તો ઉકેલી શકાણી હોત, ન ઉકેલી શકાય હોય એવું નથી. પણ મારું મંતવ્ય સ્પષ્ટ મંતવ્ય છે કે ભૂતકાળની ભૂલો યાદ કરીને હવે એને ખોતરવાનો કોઈ અર્થ અત્યારે મારી દ્રષ્ટિએ રહેતો નથી.
જી, અને રાજુલભાઈ, વિપક્ષ જે અત્યારે જે મૂડમાં લાગી રહ્યું છે ઓપરેશન સિંદૂરને લઈને, જેટલા પણ સવાલો તેમણે ઉઠાવ્યા છે તેના મુદ્દે સરકાર કહી રહી છે કે તમે દેશભક્ત નથી કે શું, જે પાકિસ્તાનના આતંકવાદી છે કે પછી હિન્દુસ્તાનના છે, આ જે ચિદમ્બરમ જણાવે છે, આ સિવાય અન્ય જે સવાલો ઉદ્ભવ્યા છે, કોંગ્રેસનું વલણ આપને કેવું લાગી રહ્યું છે અત્યારે જે પ્રકારે વર્તી રહ્યું છે, જે પ્રકારના સવાલો પૂછી રહ્યું છે?
સરકાર દેશભક્ત નથી એવું તો આપણે ન કહી શકીએ, કારણ કે કોઈ પણ સરકાર હોય એને પોતાના દેશની એના હિતની જાળવણી તો વધતી ઓછી અંશે કરવી જ પડે. ચિદમ્બરમનું નિવેદન આજે મેં સવારના અખબારોમાં પણ વાંચ્યું, પણ હજી હું બહુ અંદર ડીપમાં નથી જઈ શક્યો. એમણે કંઈક પુરાવાઓ માંગ્યા છે કે આતંકવાદીઓ પાકિસ્તાનના હતા કે કેમ, એના પુરાવા આપો. હવે આ કઈ રીતે એ પોતે પણ બેરિસ્ટર છે, એટલે કઈ રીતે એણે પુરાવા છે, એની પાછળનું શું કોંગ્રેસનું ગણિત છે એ મને આઈડિયા નથી આવતો. પણ વાત ફરી ફરીને ત્યાં જ આવીને ઊભી રહે છે શિવમભાઈ, કે રાજકીય પક્ષો વચ્ચે વિશ્વાસની ભયંકર કટોકટી ઊભી થઈ છે, એનું પ્રતિબિંબ આ દરેક જગ્યાએ ચર્ચાઓમાં આપણે જોઈ શકીએ છીએ.
જી જયવંતભાઈ, આતંકવાદીઓની વાત કરીએ, જે ત્રણ નામો આપ્યા અમિત શાહે કે આ ત્રણ નામો કે જે 2 મહિનાથી સતત ઓપરેશન ચાલતું હતું, ઓપરેશન મહાદેવ, કોંગ્રેસના રાજમાં શું સ્થિતિ હતી તેનો પણ તેમણે ઉલ્લેખ કર્યો કે આતંકવાદીઓ હુમલો કરીને પાકિસ્તાન ભાગી જતા હતા, પરંતુ તેમનું કોઈ કંઈ જ ઉખાડી નહોતું શકતું. આ પ્રકારે જે વાત કરવામાં આવી છે. આપણે તમામ હુમલાઓની વાત કરીએ, જે 2008માં જે હુમલો થયો તેની વાત કરીએ, 2001નો જે હુમલો થયો તેની વાત કરીએ, એની પહેલાં આપણે જે પ્રકારે હુમલો કર્યા છે પાકિસ્તાનની વાત કરીએ તો તે સમયે આતંકવાદીઓ જે ભાગી ગયા છે, જે હમણાં અમિત શાહે પણ ઉલ્લેખ કર્યો, તેને લઈને આપનું શું મંતવ્ય છે?
સરકારનું પોતાનું સ્ટેન્ડ હોય છે. યુપીએ સરકારનું સ્ટેન્ડ જુદું હતું, એ પહેલા કોંગ્રેસ સરકાર હતી, તો કોંગ્રેસ એટલે એ માત્ર કોંગ્રેસ સરકાર હતી, એનું સ્ટેન્ડ જુદું હતું. એ પાકિસ્તાન સાથે મંત્રણા કરવામાં માનતા હતા. એટલું બધું થઈ જતું 26 નવેમ્બરનો આટલું 3 દિવસ બધાએ જોયું, બરાબર. આમાં પુરાવાની કોઈ જરૂર નથી. તુકારામ ઓમ્બેનો તો કદાચ અજમલ કસાબ છે એ હિન્દુ આતંકવાદી છે એવું સાબિત થઈ ગયું હોત, કારણ કે એણે નાડાછડી બાંધી હતી અને નામ પણ એનું જુદું બતાવતા હતા. તો અને પુસ્તકો પણ લખાઈ ગયા હતા. દિગ્વિજયસિંહે પુસ્તકનું વિમોચન પણ કર્યું હતું.
આ 26 નવેમ્બર RSS કી સાજિશ, તો એ પ્રકારના પુસ્તકો લખાઈ ગયા હતા અને એનું વિમોચન કરવામાં આવ્યું હતું. એટલે કહેવાનો અર્થ એ છે કે એવું નથી કે મનમોહનસિંહ સરકારે કંઈ પાકિસ્તાન સામે કર્યું જ નથી, પરંતુ જે માત્રા હોવી જોઈએ, કારણ કે સતત આપણને ઘા આપ્યા રાખે અને આપણે જો મંત્રણા કર્યા રાખીએ તો મને યાદ છે કે રાજા પરવેઝ ચૌધરી કે એવું કોઈ વડાપ્રધાન હતા ટૂંકા સમય માટે, અને આપણા બે સૈનિકોને પાકિસ્તાનના સૈનિકો મારીને પાછા કાશ્મીરમાં આવીને મારીને ચાલ્યા ગયા હતા, માથા વાઢીને. અને એ પછી એ જ્યારે ખાનગી મુલાકાતે આવે, આપણે સત્તાવાર મુલાકાતે આવતા હોય, વડાપ્રધાન સાથે એની મંત્રણા હોય તો સમજી શકાય, પણ ખાનગી મુલાકાતે આવે અને આપણે એને સલમાન ખુરશીદને બધા છે બિરયાની ખવડાવે અને એની આગતા સ્વાગતા કરે, એ તો અજમેરની મુલાકાતે આવ્યા હતા. તો એ સમયે તમારે સંદેશો આપવાની જરૂર હતી. જ્યારે કારગિલનું થયું ત્યારે અટલજી છે સાર્કમાં ગયા હતા તો મુશરફ સાથે હાથ નહોતો મિલાવ્યો, ભૂતકાળમાં ઇન્દિરાજીએ પણ સંદેશા આપ્યા હતા. તો આ પ્રકારનું એક સ્ટ્રોંગ મેસેજ તો આપવો જોઈએ ને. એ તમે એને ખબર તો પડવી જોઈએ. તમે ભલે ચાલો સૈનિક કાર્યવાહી ન કરી, તમે બીજું ન કર્યું, પણ તમે ક્રિકેટ ઉપર પ્રતિબંધ મૂકો. અત્યારે નથી મૂકતા એ પણ આપણે ફરિયાદ જ છે. ગઈકાલે મેં આપની ચેનલ ઉપર ડિબેટ કરી હતી.
જી
તો એ જે છે એ પણ તમે બંધ કરો, ફિલ્મના કલાકારોને આવતા બંધ કરો, વેપાર બંધ કરો, તો આ બધું ક્યાં સુધી ચાલ્યા રાખશે?
જી
એ લોકો આવશે, માર્યા જશે, પછી પાછા એ લોકો શાંતિની વાત કરવા લાગશે. તો ક્યાંક તો એનો અંત લાવવો પડશે ને, છેડો લાવવો પડશે ને, એને પણ ખબર પાડવી પડશે. આજે મઝૂદ અસર જેવા છે એ રોવા માંડે છે, એના સાંસદો છે સંસદમાં રોવા લાગે છે કે અલ્લાહ હમકો બખ્શ દે, અમારે ગુના બહોત બઢ ગયે ને આ તેને.
જી ચોક્કસ.
એના જે સંરક્ષણ પ્રધાન છે અને જે નાયબ વડાપ્રધાન પણ છે એ પણ એમ કે છે, બિલાવલ ભુટ્ટો પણ એમ કે છે કે આપણે આતંકવાદીઓને ઉછેરીને ભૂલ કરેલી છે. તો એ પ્રકારનું ક્યારે આવ્યું? આ ઓપરેશન સિંદૂર વખતે આવ્યું ને, તો એની જરૂર તો હોય છે. ભય બિના પ્રીત નહીં એ કહેવાય છે, એ ખોટું નથી. આજે અમેરિકાની કેમ આટલી તૂતી વાગે છે, કેમ રશિયાની તૂતી વાગે છે, ઇઝરાયલની કેમ તૂતી વાગે છે?
જી ચોક્કસથી.
કારણ કે એ પોતે શક્તિ બતાવે છે. એને જો એક મારીને જાય તો સામે છ મારીને આવે છે એની મસૂદ વાળા, મોસાદ વાળા.
ચોક્કસથી. ચોક્કસથી. હવે એ જ વાત છે કે હવે આગળ આજે પીએમ NarendraModi જવાબ આપવાના છે, પીએમ NarendraModi સમાપન ભાષણ કરવાના છે અને તેમાં કઈ કઈ વાતોનો ઉલ્લેખ ખાસ કરીને થાય છે. અત્યાર સુધી મહત્વની બાબત જે સામે આવી છે તે કે પહેલગામ આતંકવાદી હુમલાના 3 આતંકવાદીઓ જેમને મારી દેવામાં આવ્યો છે, ઠાર કરી દેવામાં આવ્યા છે, જે અમિત શાહે વાત કહી છે. હવે આગળ શું થાય છે, સદનમાં ચર્ચા સતત ચાલુ છે, તેના પર પણ નજર રહેશે. અત્યારે ચર્ચામાં બસ આટલું જ. મારી સાથે જોડાયા જયવંતભાઈ અને રાજુલભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.